વડોદરાની વિશ્વવિખ્યાત MS યુનિવર્સિટીમાં દારૂ અને બિયરની ખાલી બોટલો મળી આવતા NSUI દ્વારા વિરોધ કરાયો.
રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. અરે મેનેજમેન્ટ, અરે મેનેજમેન્ટ, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો. અરે મેનેજમેન્ટ, અરે મેનેજમેન્ટ, રાજીનામું આપો, રાજીનામું આપો.
વડોદરા શહેરની MS યુનિવર્સિટીના આર્કિટેક્ચર વિભાગમાં દારૂ અને બિયરની ખાલી બોટલો મળતા વિવાદ થયો છે, ત્યારે NSUI દ્વારા ટેકનોલોજી ફેકલ્ટીમાં આવેલ આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટમાં આંદોલન કરવામાં આવ્યું હતું અને આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટમાં હેડનું રાજીનામું માંગ્યું હતું. સાથે જ આ મુદ્દે કડક કાર્યવાહીની માંગ કરી હતી. NSUI પ્રમુખ અમર વાઘેલાએ જણાવ્યું કે MS યુનિવર્સિટીના ટેકનોલોજીની ફેકલ્ટીમાં આવેલ આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટમાંથી દારૂની બોટલો, સિગરેટના પેકેટ્સ સહિતના નશીલા પદાર્થો મળી આવ્યા હતા. આ મામલે ડિપાર્ટમેન્ટના હેડ અને ડીનને રજૂઆત કરી હતી, પરંતુ આ મામલે હજી ડીન કે હેડ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ યુનિવર્સિટીની ગરિમાનો મુદ્દો આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટ ખાતે આંદોલન કર્યું છે અને ડિપાર્ટમેન્ટના હેડના રાજીનામાની માંગણી કરી છે. ત્યારે ગણતરીના કલાકોમાં જો આ મામલે કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ NSUI દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
અમે લોકો રાતે વાત કરીને એક કમિટી ફોર્મ કરી દીધી છે.
મેમ, બતાવો કમિટી.
મેડમ, આવી તો પચાસ કમિટીની વાત કરી છે યુનિવર્સિટી, ક્યારે બની નહીં. અને ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું મેડમ. આ બધા અમને ના શીખવાડો. હેડ ઓફ ડિપાર્ટમેન્ટ તમે છો આર્કિટેક્ચરના મેમ. ગણેશ સરને બોલાવો તો તમે ચોવીસ કલાકમાં શું કર્યું તમે? અહીં દારૂની મહેફિલ ચાલો છો તો શું કરો છો તમે? તમે જ પીતા હતા હું?
મેમ, અગાઉ પણ આ જ વિડીયો મેં તમને બતાવવામાં આવ્યો હતો કે કેન્ટીનમાં આ રીતની બધી વસ્તુઓ થાય છે, તો બી એના પર કોઈ એક્શન કે કશું લેવાયું નહીં.
પ્રોફેસરને શોકોઝ નોટિસ આપી મેં? પ્રોફેસરને શોકોઝ નોટિસ આપી કે સિગરેટ પીતા વીડિયો આપી? એને શોકોઝ નોટિસ આપી?
યુનિવર્સિટી અત્યારે ક્યાં કોણ?
મેમ, ક્યારે લેશો તો એક્શન?
મેમ, ક્યારે લેશો?
ક્યારે લેશો?
અને મેડમનું ઇન્વોલ્વમેન્ટ ને બધું રેકોર્ડિંગ છે આપણી પાસે.
બધું પતી જશે ત્યારે?
વિડીયો આપે નથી જોયો મેડમ? વિડીયો આપે નથી જોયો સિગરેટ પીતા પ્રોફેસર?
ના.
મેડમ, ક્યાંક ને ક્યાંક તમારા દ્વારા કડકમાં કડક પગલા લેવામાં નથી આવતા, એટલા માટે આ બધી વસ્તુ પ્રોત્સાહિત થઈ રહી છે.
હા.
આ તો રિટાયર થઈ ગયા છે ને.
અને
મેમ, એ પ્રોફેસર નહીં, આ જે વિડીયો હતો વાયરલ એ લેટેસ્ટ વિડીયો છે ને, અમને થોડા દિવસ પહેલા જ વાયરલ થયો હતો. અને એ વસ્તુની તમને પણ, ડીન સરને બી, મેમ તમે જોઈ લો, અમે શું કામ એમનું નામ લઈએ? અમે વિડીયોને બધા મીડિયામાં મૂકીએ જ છે.
મીડિયા મીડિયાના માધ્યમથી કાલે મીડિયાએ બી બતાવ્યું છે, આખા વડોદરા શહેરને બતાવ્યું છે કે આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટમાં જે રીતે નશાકારક પદાર્થોનું સેવન થઈ રહ્યું છે, કોણ કરી રહ્યું છે, એ મેડમ આપની જવાબદારી છે તપાસ કરવાની.
મેડમ, જો તમારા ડિપાર્ટમેન્ટમાં યુનિવર્સિટીના છોકરાઓ આવીને બેસે છે ત્યારે તમે એવું કહો છો કે અમારા ડિપાર્ટમેન્ટમાં આવીને બેસવાનું નથી, અહીં કોઈને અલાઉ નથી બેસવાનું, અને તમારે દારૂની મહેફિલ ચાલે છે એ કેવી રીતે અલાઉડ છે મેમ? તમારા સ્ટુડન્ટ કરતા હશે ને મેડમ, બોલાવો ને.
મેમ, તમને ચોવીસ કલાકનો અલ્ટિમેટમ અમે શાંતિ માટે જ આપેલો અને તમારા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, એટલા માટે આજે અમારે આવવું પડ્યું. એ તો અમારે કેમ આવવું પડે અહીંયા?
તાત્કાલિક તપાસ ચાલુ કરવી જોઈએ મેડમ, કે આટલી મોટી
ક્યારે કરશો તમે? યુનિવર્સિટીમાં ઘણી બધી જગ્યાએ આવું થાય છે.
કાગળ પર
તમે કમિટી બેસાડશો દર વખતે.
ના ના, કમિટી બીજી છે.
મેમ, આ તો હજુ દારૂની પાર્ટી છે, આગળ જઈને કઈ ખોટું થશે, કોઈ છોકરી સાથે ખોટું થશે તો તેની રિસ્પોન્સિબિલિટી કોણ લેશે? તમે લેશો કે સત્તાધીશો લેશે?
તમારો ડિપાર્ટમેન્ટ છે મેડમ, રાતે દસ વાગ્યા પછી એક સિક્યુરિટી અહીં બેસતો નથી મેડમ. રાતે કોઈ અંદર ફેકલ્ટીમાં આવે, કશું પણ થાય, કોની જવાબદારી?
કોણ જવાબદારી લેશે આની?
સર ને રજિસ્ટ્રાર સરને કહી દીધું છે.
મેમ, એ લોકો તો પગલા નહીં લેતા. આપે લીધા કોઈ પગલા? ધનેશ સરે કોઈ પગલા લીધા?
આજ કહું છું, ધનેશ સર આવે છે.
ક્યારે આવશે મેમ? કાલે પણ તમે આવું જ કહેતા હતા.